ભંડાર ગામે શેરીમાં ગાડી ચલાવવા બાબતે જૂથ અથડામણ થતા આઠ વ્યક્તિઓને ઈજા થતા સારવાર હેઠળ ખસેડાયા. ભાવનગરના વરતેજ તાબેના ભંડાર ગામે શેરીમાં ગાડી ચલાવવા બાબતે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ બે જૂથ વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી, જેમાં 7થી 8 લોકોને ઈજા થતા 3થી 4 108 દ્વારા તાત્કાલિક તેમને ભાવનગર સર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલ આ બનાવને લઈ વરતેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ ઘટનામાં રઘાભાઈ હિપાભાઈ સરવૈયા, શરદભાઈ રઘાભાઈ સરવૈયા, કપિલભાઈ શરદભાઈ સરવૈયા, ધરમસિંહભાઈ વિઠ્ઠલભાઈ સરવૈયા, જમનાબેન રાણાભાઈ સરવૈયા, જાગૃતિબેન ભરતભાઈ સરવૈયા, જલ્પાબેન ધરમસિંહભાઈ સરવૈયાને ઈજા થઈ હતી.
ગોતેજા.
મહારાજ, ઓલી ગાડીને લઈ લે તું મહારાજ. આમ લઈ જાઓ, છેલ્લા છેલ્લા ખૂણામાં.
બોલાવી બોલાવી.
જલપાબેન ધરમસિંહભાઈ સરવાર. મારા ભાઈઓને અહીંથી ગાડી લઈને નીકળ્યા તો એને ઊભા રાખ્યા ને અહીંથી શું કા નીકળ્યા? મેન રસ્તે માણસ ગાડી લઈને હાલે નહીં. કાંઈ રસ્તો થોડો કોઈની સરકારનો કહેવાય તો આ કોઈનો થોડો રસ્તો કહેવાય. તો કે અમારા રસ્તેથી નહીં હાલવાનું અહીંથી કે એમ. તે પછી એમ કરીને બધા એને મારવા માંડ્યા.
શેના કોણ કોણ હતું મારવામાં?
મારવામાં બુધાભાઈ કાળુભાઈ સરવૈયા, એના બે દીકરા હરપાલભાઈ અને કિરણભાઈ બુધાભાઈ કાળુભાઈ સરવૈયા, પછી અલ્પેશભાઈ મથુરભાઈ સરવૈયા, પછી સુમિતભાઈ ઘનશ્યામભાઈ સરવૈયા, અજયભાઈ અશોકભાઈ સરવૈયા, પછી નિલેશભાઈ હિમેશભાઈ સરવૈયા. આખું કુટુંબ જ તે કેટલા માણસો હતા, એક નહોતા.
તમને કેટલા લોકોની ઈજા થઈ છે?
અમને 7-8 જણા.
કઈ જગ્યાએ?
એક દીકરી છે, બે છોકરીઓ છે, એક માજી છે, એક દાદા છે અમારા. બધાયને બાયું છોકરીઓ બધાયને માર્યા.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
અમારા ગામમાં જ તે.
કયું ગામ છે તમારું?
ભંડાર ગામ. બહાર જ નહોતું કોઈ નીકળવા દેતા. પોલીસને ફોન કરતા હતા પણ પોલીસ વાળા કોઈ ફોન આવ્યા નહોતા. અને પછી બહારના માણસોને સાકુ ને ધારિયા ને એવું લઈને અમને અમારા બધા ભાઈઓને મારવા માટે બોલાવ્યા. મારા ભાઈઓને બધાને અમે ઘરમાં પૂરી દીધા અને અમારે જે બહાર જે વાહન પડ્યા, ગાડીઓ ને ઘરના બાવણા ને એ બધું ભાંગી નાખ્યું.
પોલીસની ગાડીઓ આવી હતી કે?
પોલીસની ગાડી નહોતી આવી હજી, પોલીસ વાળા નહોતા આવ્યા.